તો મિત્રો, બે હજાર અને સોળ મોડલ ભૂમિપુત્ર પાંચસો અને પંચોતેર ટ્રેક્ટર આ વેચવાનું છે. બે હજાર સોળ મોડલ છે મિત્રો ટ્રેક્ટર. હાલમાં ટ્રેક્ટરમાં એક પણ રૂપિયાનો ખર્ચો તમને જોવા નહીં મળે. પાછળના ટાયર તમે એંસીથી નેવું ટકા જેવી કન્ડિશન જોવા મળશે. તો મિત્રો, ટ્રેક્ટર ખૂબ જ સારું છે તેવું માલિકનું કહેવું છે. અને મિત્રો, આ ટ્રેક્ટરનું મોડલ બે હજાર સોળનું છે અને મિત્રો, ટ્રેક્ટરમાં ક્યાંય પણ કાટછડો જોવા નહીં મળે. એન્જિન, ગેર, હાઇડ્રોલિક સો એ સો ટકા વર્ક કરે છે. મિત્રો, આ ટ્રેક્ટર માલિકનો મોબાઈલ નંબર નીચે આપેલો છે. અને મિત્રો, આ ટ્રેક્ટરની વાત કરીએ આપણે કિંમતની, તો મિત્રો, ચાર લાખ અને પચાસ હજાર રૂપિયા અંદાજિત કિંમત રાખેલી છે, ફેરફાર કરી આપશે. મિત્રો, આ ટ્રેક્ટર તમને જોવા મળશે પ્રોપર જામનગર સિટી જોવા મળશે. મિત્રો, માલિકનો મોબાઈલ નંબર નીચે આપેલો છે, તેમાં વધુ કોન્ટેક કરી અને વધુની માહિતી ત્યાંથી મેળવી શકો છો. જય વછરાજ.